તો ફેમિલી, હવે છે ને અમને રિપોર્ટ કરાવવા જવાનું કીધું છે. આ કેસ બારીયાથી કેસ કઢાવ્યો છે ને હવે રિપોર્ટ કરવા.
પૂછ્યું તું, એને કીધું કે ક્યાંયથી કોઈ દવા ચાલુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો અત્યારે સવારના વાગી ગયા છે 6:30. જો 6:30 વાગી જશે ને જાગી જશો. હવે ફ્રેશ થઈ જાવ, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું, દાડિયા લઈને જવાનું નથી ને એટલા માટેથી. તો ચાલો પહેલાં ફ્રેશ થઈ જાવ.
જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ ને સવાર પડી ગઈ. આજ તમે છે ને ઘેરે છે ને એટલે બધા મોડા ઉઠ્યા છે ને મોડા ઉઠીને જો હું તો બધું ઘરનું કામ કરું છું ને મહેશ જાગી ને ટિફિન કરે છે. તો ફટાફટ હું ઘરનું કામ બધું કરી નાખું પહેલાં, પછી અમારે જવાનું છે રાજુલા.
તો સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. પૂરી મને આપે છે એક રોટલીમાં ઘી ચોપડીને, ને અમારા મા છે એ બનાવે છે રોટલી, ચા ને રોટલી છે. અત્યારમાં નાસ્તો કરી લઈએ પહેલાં. ગોપીડું છે ને ભાઈ, મારા હારા ના મૂકી એવા હતા અમે. અહીંયા છે ને વરસાદનું બધું પલરી ગયું હતું એટલે ના હતી, અત્યારમાં આવી છે. ઓય ગોપીડું, એ ગોપીડું, જોઈશ તારે ના જ જવાનું છે પાછું, તારે અહીંયા જ રહેવાનું છે હો. તો ચાલો આજના દિવસ તો ઘરે છે, તો આજના દિવસમાં તમને છે ને અમારા ગામના હનુમાન દાદાનું મંદિર બતાવી દઉં. અમારા ગામના જાપે જ છે. તો ચાલો અહીં તમને થોડાક સિનેમેટિક શોટ બતાવી દઉં છું, તો મસ્ત લાગે તો કોમેન્ટ કરી દેજો અને તમને પણ દર્શન કરાવી દઉં.
રેનો રે રે નજરિયા લાગે નહીં કહીં ઓ નજરી.
અમે અત્યારે છે ને રાજુલા જઈએ છીએ ને રાજુલા દવાખાને જવું પડે એમ જ છે. તો શું કારણે જાય છે એ તમે વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય. અમે અત્યારે દુધાળા તો પૂગી ગયા છે. જો આ પુલ છે દુધાળાનો. અહીંયા આવ્યા ને પછી વ્લોગ બનાવવાનું યાદ આવ્યું કે વ્લોગ આપણે બનાવતા ભૂલી ગયા છે. તો આવો થોડોક વ્લોગ તો બનાવી નાખીએ, તમને પણ ખબર પડે ને અમારે હારવાર. તો હવે કન્ટિન્યુ રહેજો, ગમે તો લાઇક કરતા જજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો ફેમિલી છે ને હવે પૂગી ગયા છે સરકારી દવાખાને. આજકાલ આમ છે ને સરકારીમાં બતાવે આવ્યા. આ વિભાગ છે, હું ઓલા ભાઈને પૂછવા ગયો હતો પણ મને બહુ અંદાજ નથી કે આ હોય. 100% તો આ વિભાગ જ છે. હાલો આ જ છે, જવું ને, આ વિભાગ જ છે.
જવાનું છે.
ઓલી વખતે છે ને અમે ઓમ દવાખાનામાં બતાવ્યું હતું, આ વખતે છે ને સરકારીમાં એકવાર રિપોર્ટ કરાવવાનો છે, એટલા માટે અમે સરકારીમાં આવ્યા છે.
એમ નથી, તું ગાડી ઓલી મૂકી છે ને.
તો મિત્રો હવે અત્યારે તો પૂરી છે ને અંદર બધું રિપોર્ટ ને એવું લખાવે છે. આ બાકી તો બીજું કોઈ આ દવાખાનામાં દેખાતું નથી, સરકારીમાં એ પ્રમાણે જ હોય. ચાલો જાઓ જાઓ અંદર જાઓ. તો ફેમિલી હવે છે ને અમને રિપોર્ટ કરાવવા જવાનું કીધું છે. આ કેસ બારીયાથી કેસ કઢાવ્યો છે ને હવે રિપોર્ટ કરવા છે ને સામેની બિલ્ડિંગમાં જવાનું છે, કેમ કે અહીંયા છે નહીં. તો ફેમિલી છે ને હવે આ બિલ્ડિંગમાં છે ને આપણે રિપોર્ટ કરાવવા જવાનું છે.
પૂછ્યું તું, એને કીધું કે ક્યાંયથી કોઈ દવા ચાલુ.
રાજુલા તો લઈ જ ગયો, પણ હવે આ બધું આપણે લેવાનું, એને કાંઈ નહીં કરવાનું, લેવું પડે.
લેવું પડે.
હાલ આમ વજન કેટલો છે આમાં? ધક્કો માર ખુલી જાય,
આગળ મારે
એનાથી બાવણું નથી ખુલતું. બોલો
આગળ અટકાવ્યું.
હે, હું કયો?
કુતરા ગળે તારા હગા.
મારા નહીં, તમારા, તમારા છે રોઈસા બુઈસા વાળા.
તારે કેવાય કેવા દેતો તારા મામાને. એની નાખે તો આ મેસલા લઈને આવ્યા કે ઘાણ આવી મેસલા જેવી છે.
હા હાલ્યો, આમાં મેસલા છે લાટ.
આમ લઈ જાય ને ભાઈ, પંખો ચાલુ કે.
તો ભાઈ ઘરે પીગા ને થઈ ગયા છે ટણે 12:30. 12:30 થઈ ગયા, કેટલા વાગી ગયા?
12:10 થઈ.
12:10 થઈ ભાઈ.